નવલપુર ગામ, નારી શક્તિ, સમરસતા અને વિકાસનો જીવંત ઉદાહરણ. નવલપુર ગામ, સાબરકાંઠા જિલ્લાના તલોદ તાલુકામાં આવેલ નાનકડું પરંતુ પ્રેરણાદાયી ગામ, આજે ગુજરાતના નકશા પર એક અનોખી ઓળખ બનાવી રહ્યું છે. આ ગામનો દરેક વિકાસ, દરેક સફળતા અને દરેક પ્રોજેક્ટ મહિલાઓની બિનહરીફ પસંદગી અને સશક્ત નેતૃત્વ સાથે સંકળાયેલો છે. સરપંચથી લઈને ઉપસરપંચ અને દરેક સભ્યપદ પર મહિલા નેતાઓની સર્વસંમતિથી ચૂંટણી થઈ હોવું અહીંના લોકશાહીની વિશિષ્ટતા છે. આ મેરલી ચૂંટણી નહીં, પરંતુ નારી શક્તિ અને સમરસતાની મળીને જીતેલી સફર છે. નારી શક્તિ અને સહકારથી સજ્જ આ ગામ સમગ્ર ગુજરાત માટે પ્રેરણાસ્પદ લોકશાહી મોડેલ બની રહ્યું છે. નારી શક્તિ અને પ્રેરણાદાયી નેતૃત્વ. નવલપુર ગામના વિકાસમાં જીતતા પંચાયત પ્રમુખ શ્રી ભારતીબેન પટેલનું નેતૃત્વ મહત્વપૂર્ણ છે. તેઓ પોતાની મૂળ ગામ પ્રત્યે લાગણીશીલ અને પ્રેરણાદાયી માર્ગદર્શન આપતી રહે છે. તેમની અંતર્દ્રષ્ટિ અને વ્યક્તિગત ધ્યાનના પરિણામે ગામે અનેક વિકાસ કાર્યશીલ કામગીરી મળી રહી છે. મહિલા નેતૃત્વના મહત્વપૂર્ણ ઉદાહરણો: સરપંચ, ઉપસરપંચ અને તમામ પંચાયત સભ્યો મહિલાઓની બિનહરીફ પસંદગીથી સજ્જ. ચૂંટણી માત્ર ફોર્માલિટી નહીં, પરંતુ લોકશાહીના ઉત્સવ જેસી અનુભૂતિ. મહિલાઓએ સહકાર, પારદર્શિતા અને સહનશીલતા સાથે પ્રત્યેક નિર્ણયો લીધા. નવલપુરનું આ ઉદાહરણ બતાવે છે કે નારી શક્તિ માત્ર રૂપક નથી, પરંતુ સ્થાનિક વિકાસ અને એકતા માટે સશક્ત દ્રષ્ટાંત છે. વિકાસ કાર્યો અને પ્રોજેક્ટ્સ. 1. સ્માર્ટ પંચાયત અને પાણી પુરવઠો. મનરેગા યોજના અંતર્ગત માનવબળથી સ્માર્ટ પંચાયતનું નિર્માણ. નલ સે જલ અંતર્ગત દરેક ઘરમાં પાણી પહોંચ્યું છે. ભવિષ્યમાં પાણીના મીટરો લગાવવાનો પ્રોજેક્ટ હાથ ધરવામાં આવ્યો છે, જે પાણી બચાવનો ઉત્તમ પગલું સાબિત થશે. બી. કૃષિ અને પાણી બચત. ગામના ખેડૂતોએ ટપક સિંચાઈ પદ્ધતિ અપનાવી, જે પાણી બચાવે છે અને ફસલની ઉપજ વધારવામાં મદદ કરે છે. તળાવનું બ્યુટિફિકેશન કાર્ય ચાલુ છે. તળાવમાં પ્રત્યેક ઘરની પ્રતિમા મૂકી ગામની એકતાનું પ્રતીક દર્શાવવાની યોજના. 3. પર્યાવરણ અને Solar Energy. મોટાભાગના ઘરો સોલાર પાવરથી સજ્જ. ઘરદીઠ એક વૃક્ષ ઉગાડવાની કામગીરી, જે પર્યાવરણ જાળવણી અને હરિયાળી વધારવા માટે છે. 10,000 વૃક્ષો ઉગાડી ઓક્સિજન પાર્કનું નિર્માણ.
4. સ્વચ્છતા અને કચરો વ્યવસ્થાપન. ભૂગર્ભ ગટર અંગે 100% કામગીરી પૂર્ણ. લિક્વિડ અને સોલિડ વેસ્ટ મેનેજમેન્ટ પ્રણાલી સ્થાપિત. ગંદુ પાણી રિસાયકલ અને ખાતરમાં રૂપાંતર કરવા પ્રયાસો. ગ્રી વોટર ટ્રીટમેન્ટ દ્વારા સ્વચ્છતા માટે ઉત્તમ ઉદાહરણ. 5. પશુપાલન અને ગોબર બેંક. ગામના મહિલાઓએ જુદી જુદી જગ્યા પરથી ઉકરડા ખસેડીને ગોબર બેંકનું નિર્માણ કર્યું. કુદરતી ખાતર અને પર્યાવરણીય સુરક્ષા માટે ઉપયોગ. કોઈપણ રોગચાળો ફેલાવા નહીં તે માટે સાવચેત કામગીરી. 6. શિક્ષણ અને ટેકનોલોજી. વિદ્યાર્થીઓ માટે 3D Planetarium Hall અને Digital Library માટે મંજૂરી. CSC સેન્ટર દ્વારા 179થી વધુ સેવાઓ ઉપલબ્ધ. 7. આધુનિક સુવિધાઓ. સ્મશાનનું આધુનિક નિર્માણ ચાલુ. ગામના વિકાસ માટે વિવિધ ઇન્ફ્રાસ્ટ્રક્ચર પ્રોજેક્ટ હાથ ધરવામાં આવ્યા. નારી શક્તિ, સમરસતા અને લોકશાહી. નવલપુર ગામમાં મહિલાઓને આદર્શ નેતૃત્વ માટે શ્રેષ્ઠ સ્થાન આપવામાં આવ્યો છે. લોકશાહીની વિશેષતાઓ. સહયોગી અને પ્રેરણાદાયી રાજકીય પરિસ્થિતિ. દરેક નીતિમાં પારદર્શિતા, સહનશીલતા અને સર્વગ્રાહી વિકાસનું ઉદાહરણ. સમરસતા અને સહકાર દ્વારા ગ્રામજનોમાં એકતા. નવલપુર એ એવું ગામ છે જ્યાં પંચાયતી રાજ માત્ર ઔપચારિકતા નથી, પરંતુ લોકશાહીના ઉત્સવનું પ્રતીક બની ગયું છે.
મારું નામ ઝાલા કિંજલબેન રોહિસી છે. હું Talod તાલુકાની નવલપુર ગામની વતની છું. અમારા ગામમાં સરપંચ પણ મહિલા છે અને સભ્ય પણ સમરસ મહિલાઓ છે. આજે અમારા ગામની અંદર તલાટી મંત્રી, તલાટી પણ એક મહિલા જ છે. અમારા ગામમાં એવો સારો એવો વિકાસ થઈ રહ્યો છે. અમારા ગામની અંદર ઘરે ઘરે સોલર નખાઈ દીધા છે અને બીજું કે પાણીની વ્યવસ્થા પણ સારી એવી થવાની છે. બીજું કે અમારા ગામની અંદર ઘરે ઘરે પાણીના મીટર નાખવાના છે, ગટર યોજના છે, પછી તલાવ છે. બીજું કે અમારા ગામની અંદર પશુપાલન વ્યવસ્થા છે, એટલા માટે ગામમાં ઉકરડા છે એ બધા એક સાઈડ કર્યા છે, જેથી ગામની શોભા બની રહે. બીજું કે ગામની અંદર તલાવ છે, એના અંદર સરદાર વલ્લભભાઈ પટેલની સ્ટેચ્યુ બનાવવામાં આવ્યું છે કે જેથી ગામનું એ સુશોભિત લાગે. બીજું કે અમારી મહિલાઓને મહિલા સમરસ છે, એટલા માટે અમારી મહિલાઓ બધી એ સમરસ થઈ અને એક ગામમાં એવું સારી એવી વ્યવસ્થા કરવાની છે કે ગામ એવું લાગવું જોઈએ કે આમ ગોકુળિયું ગામ છે. બીજું કે ગામની અંદર સીસીટીવી કેમેરા છે, પછી રોડ પણ સારા થઈ રહ્યા છે. ગામની ફરતે એવી ગટર યોજના વ્યવસ્થા સારી એવી છે કે જેથી દૂષિત પાણી એક જગ્યાએ ઠલવાય અને એના માટે પણ અમે સારી એવી વ્યવસ્થા કરવાનું છે કે દૂષિત પાણી પણ ફરીથી એનો ઉપયોગ કરી શકાય. બીજું કે ગામમાં ગામની અંદર જે સોલાર પ્લાન્ટ છે એ ઘરે ઘરે નખાઈ ગયા છે અને 100% સોલાર પ્લાન્ટ ગામ થઈ ગયું છે. અને ગામમાં કચરાની પણ વ્યવસ્થા કરવામાં આવી છે કે ઘર દીઠ એક એક કચરા પેટી મૂકવાની અને અઠવાડિયાની અંદર કે 2 અઠવાડિયાની અંદર એક શું કહેવાય કે સાયકલ આવે અને સાયકલ બધો કચરો એક જગ્યાએ લઈ જાય અને એને એક જગ્યાએ દૂષિત દૂષિત જગ્યાએ નાખી, પણ એમાંથી પણ એક સારો એવો વિકાસ કરવાની વ્યવસ્થા કરવામાં આવી છે. અમારા ગામમાં જિલ્લામાં જે પ્રમુખ છે પણ એ અમારા ગામના છે, ભારતીબેન પટેલ. એમનાથી અમે પ્રેરાઈ અને આજે અમે સમરસ મહિલાઓએ એવું સારું એવું ગામ બનાવવાની યોજના કરી છે.
પટેલ હસુમતીબેન અશોકભાઈ, તલોદ તાલુકાની વતની, હું નવલપુર ગામની છું. અમારા ગામમાં પ્રમુખ પણ ભારતીબેન મહેન્દ્રભાઈ છે, તલાટી પણ બેન છે. અમે મહિલા સરપંચમાં પણ વજીબેન કારુસી મકવાણા છે, ડેપ્યુટી સરપંચમાં સોનલબેન સંકેતભાઈ છે. નવલપુરમાં ગામમાં વિકાસ પણ સારો થઈ રહ્યો છે અને સારો થાય એવી બેનની માગણી પણ છે. તલાવ બની રહ્યું છે, એમાં પણ સ્ટેચ્યુ લગાવી રહી છે, ફરતા પણ બધા બ્લોક નખાઈ રહ્યા છે, બોકરા પણ બની રહ્યા છે અને ગામમાં રોડ પણ બની રહ્યા છે. ગટરની વ્યવસ્થા પણ થઈ છે, પાણીની વ્યવસ્થા પણ થઈ છે, ગામમાં સોલરની પણ વ્યવસ્થા થઈ છે અને કેમેરા પણ ની વ્યવસ્થા થઈ છે અને સાંજ સવાર આરતી પણ ગામમાં થાય છે. ગામનો વિકાસ પણ સારો થઈ રહ્યો છે.
હું તલોદ તાલુકાના નવલપુર ગામની તલાટી તરીકે ફરજ બજાવું છું. અહીંયા હું છેલ્લા 3 વર્ષથી છું. આમ તો હું 10એક વર્ષથી અહીંયા પહેલાં હતી ત્યાં, એટલે 10એક વર્ષથી અહીંયા જોબ કરતી હતી, એટલે મને નવલપુરનો ટોટલી અનુભવ છે. આ એક એકતાના પ્રતીક સમૂહ ગામ છે. અહીંયા હાલ અત્યારે 2025ના વર્ષમાં ચૂંટાયેલા બોડીમાં મહિલા બેન છે સરપંચ તરીકે, ડેપ્યુટી સરપંચમાં બેન છે, તેમજ સમગ્ર બોડી અમારી મહિલા સમરસ છે, બધી બહેનો જ છીએ. એ પછી વાત કરું તો હું અમારા ટોટલ ગામમાં દરેક વિકાસની વાત કરું તો અમારા ગામમાં બ્લોક દરેક જગ્યાએ નખાયેલા છે, તેમજ ગ્રે વોટર પ્લાન્ટ ટ્રીટમેન્ટ બનાવ્યો છે, જે સમગ્ર ભારતમાં પ્રથમ નંબરે અમે બનાવ્યો છે પહેલાં નવલપુર ગામમાં. એના પછી હું વાત કરું તો તળાવનું બ્યુટિફિકેશન છે. તળાવના બ્યુટિફિકેશનમાં અહીંયા વડીલો આવી શકે, ત્યાં બેસી શકે એવું આયોજન કર્યું છે. એ ટૂંક સમયમાં બની જશે. તેમજ સામે પંચાયતની સામે પ્લેનેટોરિયમ હોલ બનાવવાનો છે. એ હોલમાં બાળકો બધા કાર્ય કરી શકશે, અનુભવ ત્યાં લઈ શકશે.
તેમજ ક્રિકેટનું ગ્રાઉન્ડ બનાવવાના છીએ, ત્યાં બાળકોનો વિકાસ થઈ શકે, યુવાનોનો વિકાસ થઈ શકે તેવું કાર્ય કરી રહ્યા છે. તેમજ સીસીટીવી કેમેરા છે અહીંયા. ગામમાં ભજન કીર્તન બે ટાઈમ થાય છે, હનુમાન ચાલીસા થાય છે અને શ્રાવણ મહિનો છે અત્યારે, એટલે બહેનો બધી શ્રાવણ મહિનામાં ભજન કીર્તન કરે છે. એ ઉપરાંત અહીંયા ઓક્સિજન પાર્ક બનાવ્યો છે અમે. એ ઓક્સિજન પાર્કમાં અમે વૃક્ષો વાવ્યા છે. તેમજ અહીંયા પંચાયતની સામે જે રોડ જાય છે ત્યાં વૃક્ષના મા કે નામ એક પેડની યોજના બનાવી છે અને એમાં ગામના દરેક યુવાનોને એક એક ઝાડ સોંપી દીધેલ છે. તે ગામના તે સાચવે છે અને તેની ઉછેર કરે છે.